હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ અહીંયા બધા મજામાં છીએ. તો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં સૌથી પહેલાં તો હું તમને વેધર બતાવી દઉં કે આ તમે જોઈ શકો છો કે વેધર એકદમ સરસ મજાનું ક્લીન છે અને સરસ મજાની હવા આવી રહી છે. અને આ અહીંયા સોસાયટીની બહાર જે લેક છે એનો નજારો હું તમને બતાવું. અહીંયા વોકિંગ ટ્રેલ છે, અહીંયા બધા સાંજ પડશે એટલે અહીંયા બધા વોકિંગ માટે આવશે. અને અહીંયા બેન્ચીસ પણ મૂકેલા છે કે જેથી કરીને બધા અહીંયા બેસવા આવે છે, કેમ કે અત્યારે સમર છે એટલે મજા આવે બેસવાની. રાત્રે 10 વાગ્યા સુધી અજવાળું હોય છે. તો આ જોઈ શકો છો. અને જરાય ઠંડી નથી, ખાલી પવન છે પણ ઠંડો પવન નથી. તો બહુ સરસ છે અહીંયા, કારણ કે અહીંયા તમે જોશો ને તો લગભગ બધા સોસાયટીની બહાર આ ટાઈપના ગાર્ડન, લેક્સ આવું બધું નજીક નજીકમાં હોય જ છે. જો આ સોસાયટી છે અને આ બધાના ઘર છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, આપણે આજે એક સરસ મજાના ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર ચર્ચા કરવાના છીએ કે બધા જો કેનેડા આવતા હોય તો બધાને એવું હોય કે ભાઈ વધારે કમાઈએ, સારી સેલેરી મળે, બરાબર? મેઇન વસ્તુ તો એ જ હોય છે. અને એમાં પણ ગવર્મેન્ટ દિવસે ને દિવસે રૂલ્સ થોડા કઠિન કરતા જાય છે અને નવા નવા રૂલ્સ પણ લાવતા જાય છે. પાસ્ટમાં જે મેં વિડીયો બનાવ્યા હતા કે ભાઈ એ લોકો ચર્ચા વિચારણા કરી રહ્યા છે કે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ જે છે એ આપવી કે ન આપવી, કઈ કઈ કન્ડિશન, કયા નવા રૂલ્સ લાવે છે, એનું હજી કંઈ જ નક્કી નથી. પણ આજે આપણે એક સરસ મજાના ટોપિક વિશે ચર્ચા કરીશું કે જે છે કે in demand job, high paying job કઈ છે કેનેડામાં, અત્યારે કઈ પ્રોગ્રામ અને કઈ કેટેગરીની વધારે ડિમાન્ડ છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો જો તમે મારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને વિડીયો જરૂરથી શેર કરજો કે જેથી કરીને બીજાને પણ પૂરતી માહિતી મળી રહે. તો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આપણે વિડીયો સ્ટાર્ટ કરીશું. તો સ્ટડી પરમિટમાં આવતા હોય છે લોકો, વર્ક પરમિટમાં આવતા હોય, પીઆર થઈને આવતા હોય, તો મેં તમને જે રીતે કીધું કે ભાઈ ખર્ચો બી એટલો જ હોય છે, તો સામે એવું હોય કે ભાઈ આપણે સેલેરી કેટલી મળશે. તો આપણે આજે કેનેડાની જે હાઈ પેઇંગ જોબ છે, ઇન ડિમાન્ડ જોબ, એના વિશે આપણે વાત કરવાના છીએ. તો એમાં હું તમને કેટેગરી વાઇઝ તમને ડિટેલમાં વાત કરીશ. તો સૌથી પહેલી જે કેટેગરી છે એ છે હેલ્થ કેર, બરાબર? તો હેલ્થ કેર સેક્ટરની આપણે વાત કરીએ તો પાસ્ટમાં પણ મેં એક વિડીયો બનાવ્યો હતો કે ભાઈ ઓન્ટારિયોને 33,000 નર્સની જરૂર છે.
અને બધા જાણે જ છે કે અહીંયા કેનેડામાં હેલ્થ કેર ડિપાર્ટમેન્ટમાં, મતલબ ડૉક્ટર છે, નર્સ છે, એ લોકોની થોડી શોર્ટેજ છે, એની ડિમાન્ડ કાયમની માટે રહી જ છે. તો આજે આપણે હેલ્થ કેરની આપણે જે પહેલાં સૌથી પહેલાં વાત કરીએ તો એમાં જે છે કે એમાં કયા કયા લોકોની કેટલી સેલેરી છે. તો જોબ રોલની વાત કરીએ તો એ છે સર્જન. તો સર્જનની જે એવરેજ સેલેરી છે, એન્યુઅલ સેલેરી $325,000 એવરેજની વાત છે અને એન્યુઅલ સેલેરી છે. પછી જે ડેન્ટિસ્ટ છે તો એનું પણ અહીંયા બહુ જ ડિમાન્ડ છે અને ડેન્ટિસ્ટનું ખર્ચો પણ એટલો બધો મોંઘો છે અહીંયા આગળ, કોસ્ટલી છે. તો એની સેલેરી છે 1,75,000 એવરેજ એન્યુઅલ સેલેરી. પછી ફિઝિશિયનની વાત કરીએ તો 2,65,000 એન્યુઅલ. પછી કાર્ડિયોલોજિસ્ટની વાત કરીએ તો 3 લાખ. અને અહીંયા ફિઝિયોથેરાપીની પણ એટલી જ માંગ છે અને ફિઝિયોથેરાપીની સેલેરી પણ સારી છે અહીંયા આગળ. તમને જેવો તમારો એક્સપિરિયન્સ હોય એ પ્રમાણે તમને સેલેરી મળી રહે. તો એમાં પણ પ્લસ 1 લાખ પ્લસ સેલેરી ફિઝિયોથેરાપીની પણ હોય છે. તો આજે મેં તમને હેલ્થ કેરના રોલ્સ અને એની સેલેરીની વાત કરી. તો આમાં થોડું ઓવરવ્યૂ પણ કહી દઉં કે ભાઈ, ડિગ્રી મળે પછી તમારે એક્સપિરિયન્સ પણ સારો એવો હોવો જોઈએ. 5 વર્ષ પ્લસ એક્સપિરિયન્સ, ટ્રેનિંગ બધું લીધેલું હોવું જોઈએ અને પ્રોફેશનલ સર્જન હોવા જોઈએ, plus medical law, guidelines, regulations and standard follow કરતા હોવા જોઈએ, પ્લસ લાઇસન્સ અને સર્ટિફિકેટ જે લાગતું વળગતું હોય એ પણ હોવું જોઈએ અને જે સ્કિલ જે છે એ આપણી પ્રોપર કમ્પ્લીટ જે આપણું જોબ પ્રોફાઇલ હોય એ પ્રમાણે હોવી જોઈએ. આ તો ખાલી જસ્ટ ઓવરવ્યૂની મેં તમને વાત કરી. બાકી જે મેં તમને સેલેરીની વાત કરી જોબ રોલ પ્રમાણે એવરેજ સેલેરીની, તો હેલ્થ કેર ડેફિનેટલી ઇન ડિમાન્ડમાં છે 2024માં. હવે આપણે વાત કરીએ કે આઈટીની. તો સેકન્ડ નંબર પર આપણે વાત કરીએ IT jobs. તો IT job પણ હાઈ ડિમાન્ડમાં છે. એમાં છે software developer, IT project manager, data analyst, quality assurance, business system analyst. તો આ રીતે બધી અલગ અલગ જોબ પ્રોફાઇલ છે. તો એની સેલેરીની પણ હું તમને વાત કરી દઉં કે સોફ્ટવેર ડેવલપર જે છે એની પર યર એવરેજ સેલેરી છે 84,700, એટલે 84,700. પછી IT project manager છે એની છે 1,13,200 per annum. પછી ડેટા એનાલિસ્ટની વાત કરીએ તો 78,400 per annum. પછી ક્વોલિટી એશ્યોરન્સ એનાલિસ્ટની વાત કરીએ તો 50,000 પ્લસ અને બિઝનેસ સિસ્ટમ એનાલિસ્ટની વાત કરીએ તો 70,000 plus average salary annual છે. તો IT definitely high ડિમાન્ડમાં છે અને એમાં હું તમને થોડું સજેસ્ટ કરીશ કે ભાઈ, તમે જ્યારે નવા નવા કેનેડામાં આવ્યા હોય તો સૌથી પહેલાં તો તમે લિંક્ડઇનમાં પ્રોફાઇલ બનાવો, એ બેસ્ટ પ્લેટફોર્મ છે. એમાં કોન્ટેક્ટ બનાવો તમારી લાઇનના, તમારી ફિલ્ડના. એની અંદર તમને રિક્રુટર પણ મળી રહેશે, એચઆર કોન્ટેક્ટ મળી રહેશે. તો એ કનેક્શન બનાવો, તો જેથી કરીને તમને થોડું ડિફિકલ્ટી ઓછી થાય, તમને આસાનીથી જોબ મળવામાં સરળતા રહે. પછી એને ઈમેલ કરો ડાયરેક્ટ કંપનીના તમે જોબ કોન્ટેક કરિયર પેજમાં પણ તમે કોન્ટેક્ટ કરો, એમાં ઈમેલ કરો, અપ્લાય કરો. પછી લિંક્ડઇનમાં જે કનેક્શન મળે તો ત્યાંથી તમે કોન્ટેક્ટ કરો અને ત્યાં તમે એવું પણ કહી શકો કે ભાઈ, આ ફલાણી કંપનીમાં ધારો કે વેકેન્સી હોય XYZ કંપનીમાં, તો એનો તમે કોઈ માણસ એ લિંક્ડઇન પર શોધો અને ત્યાં તમે એને કહો કે ભાઈ, તમે મને રેફર કરશો? કારણ કે અહીંયા રેફરન્સ વગર જનરલી જોબ નથી મળતી. રેફરન્સ હોય તો તમને જલ્દી જોબ મળશે. તો તમે એનો રેફરન્સ તમે લિંક્ડઇનમાં જઈને શોધો અને તમે એને રિક્વેસ્ટ કરો, તો તમને જો રેફરન્સ મળી જાય તો તમને આસાનીથી તમારો ઇન્ટરવ્યૂ શેડ્યુલ થઈ શકે. તો તમે જે કંપનીમાં અપ્લાય કર્યું હોય ત્યાંથી તમે ડાયરેક્ટ કોઈ ફ્રેન્ડ સર્કલ દ્વારા કે બીજો કોઈ રેફરન્સ મળે તો એને પણ તમે વાત કરો. પછી અહીંયા એક બીજું પણ છે કે ભાઈ, આઈટીમાં તમારે ધારો કે તમે ફોર એક્ઝામ્પલ ક્વોલિટી ઇન્સ્યોરન્સમાં છો અને એમાં પણ બહુ અલગ અલગ સ્કિલ હોય છે કે મેન્યુઅલ હોય છે, ઓટોમેશન હોય છે, બધી અલગ અલગ ટૂલ્સ હોય છે, એ બધા શીખવાના હોય છે. તો એ પણ તમે જોડે જોડે, ધારો કે તમને મેન્યુઅલ આવડતું હોય અને અહીંયા ઓટોમેશન વધારે પડતું ઓટોમેશન જ છે, તો તમે ઓટોમેશન શીખો. એવી રીતે ડેવલપર છે, તો ડેવલપરમાં પણ અલગ અલગ હોય છે કોડ બધા કે એની સ્કિલ અલગ હોય છે, તો એ શીખો તો તમને બેટર ઓપ્શન અને વધારે જલ્દી તમને પ્રેફરન્સ આપે. તો આ થઈ આઈટીની વાત. હવે ત્રીજા નંબર પર આપણે કહીએ કે trade workers, skill trade workers. તો એમાં છે ઇલેક્ટ્રિશિયન આવી જાય, પ્લમ્બર, પછી ક્લીનર, ડ્રાઈવર, કાર્પેન્ટર. તો આ બધાની પણ ઇન ડિમાન્ડ છે અહીંયા જોબ અને બહુ વધારે પડતી જોબ જગ્યા છે અહીંયા. જગ્યા મીન્સ કે એ લોકોને વધારે ડિમાન્ડ છે અને એ લોકોની સેલેરી પણ સારી હોય છે. તો એ લોકોને પણ લગભગ અવરલી તમારે 25થી 30 ડોલર આપતા હોય છે. અને જો તમે કોઈ ડ્રાઈવરમાં છો, ટ્રક ડ્રાઈવર છો કે બસ ડ્રાઈવર છો, બસ ઓપરેટર છો, બરાબર છે, તો તમે ટ્રક ઓપરેટર, બસ ઓપરેટરને પણ $50, 45, $50 સુધીની સેલેરી મળતી હોય છે. જો તમારો એટલો એક્સપિરિયન્સ હોય અને તમારું સારું એવું લાયસન્સ બેકગ્રાઉન્ડ હોય તો તમને એ પણ મળી શકે છે. તો ટ્રેડ વર્કર્સને અહીંયા બહુ જ જરૂર છે. અને લોકો એવું નહીં કે ભાઈ, આપણે તો કેવું હોય કે ભાઈ, કોન્ટ્રાક્ટર હોય તો ત્યાં કંઈ જે કામ કરતા હોય તેમ કે આ તો એને થોડુંક આમ પેલું કામ ગણાય છે, જે આ ઇલેક્ટ્રિશિયન ને એ બધાનું. પણ એવું નથી. અહીંયા બધા કોઈ પણ કામ નાનું મોટું નથી હોતું. કોઈ પણ કામ કરે વ્યક્તિને અહીંયા રિસ્પેક્ટ આપવામાં આવે છે. ક્લીનર હોય કે મોટો મેનેજર હોય, બધાને સેમ જ રિસ્પેક્ટ મળે છે. તો એ એક બાબત બહુ જ સારી છે અહીંયા કે કોઈ પણ કામ કરવાવાળાને રિસ્પેક્ટ મળે છે અને કોઈ કામ નાનું ગણવામાં નથી આવતું. હવે હું એકાઉન્ટિંગ ફિલ્ડની વાત કરું તો એની અંદર બુકકીપર છે, ફાઇનાન્શિયલ એડવાઇઝર છે, બેન્કિંગ સેક્ટર છે, કારણ કે અહીંયા બેન્કિંગ સેક્ટર પણ બહુ જ વધારે સ્ટ્રોંગ છે. જેવી કે અહીંયા બહુ બધી બેન્કો પણ છે. ફોર એક્ઝામ્પલ, સ્કોશિયા બેંક છે, સીઆઈબીસી છે, બીએમઓ છે, આરબીસી છે, અલગ અલગ બહુ બધી બેંક છે. તો એમાં પણ હાયરિંગ ચાલતું જ હોય છે. તો બુકકીપરની એવરેજ સેલેરી 25થી 30 ડોલર પર અવર હોય છે. એમાં તમે જો બુકકીપર તમે કરેલું હોય ઇન્ડિયામાં, તો અહીંયા તમે ક્વિક બુકનો કોર્સ કરશો તો પણ તમને સારો એવો બેનિફિટ મળશે, કારણ કે અહીંયા બુકકીપરની સાથે ક્વિક બુક આવડતું હોવું જોઈએ તો તમને જોબમાં પહેલો પ્રેફરન્સ મળે છે. પછી ફાઇનાન્શિયલ એડવાઇઝર જે છે એને 28થી 32 ડોલર પર અવર મળે છે. બેન્કિંગ સેક્ટરમાં પણ 30+ અને એ પણ એકાઉન્ટ જે ફિલ્ડ છે એ પણ અહીંયા સારી માર્કેટ છે એનું. હવે હું બીજી એક વાત કરું કે ભાઈ, આપણે ભણેલા ગણેલા હોઈએ, ધારો કે ઇન્ડિયાથી આવ્યા હોય અને આપણે સારી એવી પોસ્ટ ઉપર હોઈએ, આઈટીમાં હોઈએ કે એકાઉન્ટમાં હોય, ફોર એક્ઝામ્પલ ગમે તેમાં હોય, તો અહીંયા કેનેડા આવતાની સાથે આપણે એવું વિચારીએ કે ભાઈ, મને મારી કેટેગરી, મારી ફિલ્ડમાં જ જોબ મળી જશે, તો એ હાલ થોડું મુશ્કેલ છે. મળી જશે એવું નથી કહેતી કે નહીં મળે, બરાબર, પણ કદાચ બીજી કન્ડિશનમાં ના પણ મળે. ચલો, થોડી મોડી મળે, 2-3 મહિના તમે ટ્રાય કર્યો અને તમને ન મળી, તો એના કરતાં તમે સ્ટાર્ટિંગમાં તમે કોઈ પણ સ્ટોરમાં, ફોર એક્ઝામ્પલ વોલમાર્ટ છે, કોસ્કો છે, કેનેડિયન સુપર સ્ટોર છે, ફ્રેસ્કો છે, તો તમે સ્ટાર્ટિંગમાં એમેઝોન છે, એ બધામાં પણ તમે જોબ કરી શકો છો. એમાં પણ પે સ્કેલ સારો હોય છે. તો તમે સ્ટાર્ટિંગમાં એમાં જોબ કરો તો તમને એટલીસ્ટ તમારું સાયકલ, પે સાયકલ ચાલવા માંડે, ઘર ચાલવા માંડે, કે જેથી આપણે પ્રૂફ ઓફ ફંડના જે આપણે ઇન્ડિયાથી પૈસા લાવ્યા હોય એ ન વપરાય, કારણ કે અહીંયા ઇન્ડિયન રૂપીસ તો તમારે ઘડીકમાં વપરાઈ જાય, તમને ખબર બી નહીં પડે. તો તમે એ પણ કરી શકો છો સ્ટાર્ટિંગમાં, કે એવી રીતે સ્ટોરમાં અને એવી રીતે જોબ મેળવી શકો છો.
પછી બીજા નંબરમાં એ કે જોબ એજન્સી બહુ બધી ચાલે છે, તો ઘણા બધા તમને એવા ફોન પણ આવશે કે એ લોકો પૈસા માંગે છે. ઘણી જે સ્ટાન્ડર્ડ એજન્સીવાળા જે છે એ પૈસા નથી માગતા, તો મહેરબાની કરીને કોઈ પણ પૈસા માગે તો એવી રીતે પૈસામાં ન પડવું, કારણ કે એ લોકો ખાલી પૈસા જ લઈ લેશે, બાકી તમને પ્રોપર તમને જોબ નહીં મળે. કારણ કે આપણે કેવું હોય કે 3-4 મહિના સુધી મહેનત કરી હોય અને જોબ ના મળે તો આપણે એવી રીતે પૈસા આપી દઈએ, તો એક તો જોબ ના હોય ને ઉલટાના આપણે પૈસા ખોવાની વાત થાય. તો મહેરબાની કરીને એવી રીતે પૈસાના ચક્કરમાં ન પડવું. ફેસબુકમાં પણ બહુ બધા એવા સ્કેમ મેસેજ આવતા હોય છે, તો એનાથી પણ બચીને રહેવું, ખાસ કરીને નવા નવા હોઈએ ત્યારે, કારણ કે એ બધા ફ્રોડ વધારે 90% વધારે એવી રીતના મેસેજો આવતા હોય છે. અને જે અમુક અમુક જે સ્ટાન્ડર્ડ એજન્સી છે તો એ લોકો પૈસા નથી માગતા, એ ખાલી તમારો રેઝ્યુમે માગે છે અને તમારી જોડે મિટિંગ ગોઠવે અને તમારું જોબ ડિસ્ક્રિપ્શન મેચ થતું હોય તો તમને સામેથી એ લોકો કોન્ટેક્ટ કરતા હોય છે. તો મહેરબાની કરીને આ પૈસાના ચક્કરમાં નહીં પડવાનું જોબ માટે. અને તમારો રેઝ્યુમે અને કવર લેટર પણ તમારે તમારા સ્કિલ તમારી જે છે ઇમ્પ્રૂવ કરવાની, અને રેઝ્યુમે પણ તમે એવું સરસ બનાવો કે જેથી કરીને એ લોકો જોવે, કારણ કે જ્યાં સુધી રેઝ્યુમે જ ઓપન નહીં કરે તો ત્યાં સુધી તમારે ઇન્ટરવ્યૂ આવવાનો કોઈ ચાન્સ નથી. તો એ પણ તમે એક ખાસ તમે જોજો કે રેઝ્યુમે કઈ રીતે બનાવવાનો. તો આ મેં તમને ખાલી ઓવરવ્યૂ ખાલી કીધું. બાકી આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.